શહેરોની જેમ ગામડાનો પણ વિકાસ થાય તે માટે સરકાર નાણાકીય સહાય પૂરી પાડે છે જો કે તેનો દુરુપયોગ કઈ દિશામાં થાય છે તેની ચાળી પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી સામે આવેલા આ દ્રશ્યો ખાય છે સોમાભાઈ પગી લીલાબેન પગી અને વર્તમાન બદનામ સરપંચ છે મહેશભાઈ પગી પતિ પત્ની અને પુત્રની ત્રિપુટીએ પાછલા પંદર વર્ષમાં જે પાપ કર્યું તેની જ આ વાત છે

સોમભાઈ તેમજ લીલાબેન અને મહેશભાઈ મકાનોમાં તેમજ અન્ય વસ્તુઓમાં ભ્રષ્ટાચાર કરી અને ગરીબ લોકોને છેતરપંડી કરી અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો સારું છે કે જે અત્યારે અમારા જાગૃત ધારાસભ્ય માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબે આ વસ્તુને ધ્યાન આપી અને જે તે તપાસ મંગાવડાવતો આજે કરોડ રૂપિયા એક કરોડ રૂપિયાની રકમ માત્મારી રકમ ભ્રષ્ટાચારમાં નીકળી અને કાયદેસરની કાર્યવાહી સરકાર અત્યારે ધરી છે ભ્રષ્ટાચારની ચોક્કસ માહિતી મળતા જ પોલીસ અને મામલતદારની ટીમે સરપંચના ઘરમાં સંયુક્ત તપાસ કરી જ્યાં વિકાસ લક્ષી યોજનાઓના કામ માત્ર કાગળ પર જ દેખાતા તથા ખોટા દસ્તાવેજ સામે આવતા અંતે સરપંચ પરિવારને ગ્રામજનો સામે જ માથું નીચું કરીને જવું પડ્યું ગ્રામજનોએ કહ્યું કે જો વધુ તપાસ થાય તો કૌભાંડનો આંકડો ઓર વધી શકે છે પ્રાથમિક ફરિયાદ મુજબ આશરે એકાદ કરોડથી વધુની સ્વભંડોળમાંથી દુર્વ્ય મતલબ વિનિયોગ અને ઊંચાપતની ફરિયાદ છે જે તે વખતના તલાટીને અટક કરીને નામદાર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલ છે તેમજ જે તે સમયના સરપંચોને અટક કરીને દિનચારના રિમાન્ડ મેળવેલ છે ગઈકાલ રોજ આ બાબતે જે આરોપીઓ છે એમના ઘરના ગુનાને અગત્યના દસ્તાવેજ પુરાવા અને અન્ય ચીજ વસ્તુના સર્ચ માટે શહેરા પોલીઆઈથી કાર્યવાહી કરેલ છે જેવું કર તેવું ફળ આ લોકો ભોગવી રહ્યા છે જે લોકોએ મંદિરના પૈસા પણ પડાવી લીધા હોય તેમનું પરિણામ અંતે આ જ હોય તે વાત સ્વાભાવિક છે નામદેવ પાટીલ ગુજરાત ફર્સ્ટ પંચમહાલ